આખા આપણા બધા બ્રહ્માંડના જીવ ભેગા થાય, બધાનું પાપ અરે પુણ્યનું ટોટલ મારીએ અને પછી એ ટોટલ ધરીએ ભગવાન આગળ, તોય ભગવાન રસ્તો પકડો, એવું છે. તથા વ્યાસ એ શ્લોકનો એ અર્થ છે જે હે અર્જુન, સર્વધર્મને ત્યજીને તું એક મારા શરણને જ પામ, તો હું તમને સર્વપાપ થકી મુકાવીશ. તું કાંઈ શોક કરીશમાં. એ વચ્ચેને માનીને અર્જુન જે તે લડાઈને વિશે અનંત દોષ થયા તો પણ લેશ માત્ર મનમાં ઝાંખા થયા નહીં અને ભગવાનના આશ્રયનું બળ રાખી રહ્યા. અને યુધિષ્ઠિરે કાંઈ પાપ કર્યું નહીં તો પણ શાસ્ત્રના વચનનો વિશ્વાસ હતો, તેણે કહીને એમ જાણ્યું છે મારું કોઈ કાળે કલ્યાણ નહીં થાય. શાસ્ત્રના બનાવનારને વિશે વિશ્વાસ નહીં, શાસ્ત્ર વિશ્વાસ એટલે રહી ગયા. પછી સરે ઋષિએ સમજાવ્યા તથા વ્યાસજીએ સમજાવ્યા તથા શ્રી કૃષ્ણ ભગવાને પોતે સમજાવ્યા, તોય પણ શોક મૂક્યો નહીં કે અરે આ તો બહુ પાપ થઈ ગયું. પણ કૃષ્ણ ભગવાન પોતે કહે છે, જે કર્મના ફળ આપનારા છે એ પોતે કહે છે, તોય ના મનાવ્યું. પછી શ્રી કૃષ્ણ ભગવાને ભીષ્મ પાસે લઈ જઈને શાસ્ત્ર સંબંધી કથા સંભળાવી, ત્યારે કાંઈ જ વિશ્વાસ આવ્યો તો પણ અર્જુન જેવા નિસંશય થયા નહીં. માટે બુદ્ધિમાનને તો ભગવત સ્વરૂપનું બળ અતિશય રાખવું જોઈએ. એ બળ જો લેશ માત્ર પણ હોય તો મોટા ભય થકી રક્ષા કરે. એ પણ શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે જે સ્વલ્પમ અપશ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. એ શ્લોકનો એ અર્થ છે જે ભગવત સ્વરૂપના બળનો લેશ માત્ર હોય તે મોટા ભય થકી રક્ષાને કરે છે. જેમ અર્જુને ભારતી લડાઈ કરી ત્યારે તેને વિશે કેટલીક જાતના અધર્મરૂપી મોટા મોટા ભય આવ્યા, પણ તે ભય થકી જે અર્જુનની રક્ષા થઈ ભગવત સ્વરૂપના બળને પ્રતાપે થઈ. માટે જેને સર્વથી ભગવત સ્વરૂપનું બળ અધિક હોય એ જ એકાંતિક ભક્ત. લો, આ પ્રમાણે તો કોને પાકો સત્સંગી ગણવો? આપણને તો કહેવામાં કે તમે swaminarayan લેવાનો, નામ લેવાનો અધિકાર નથી. લો, અહીં તો મહારાજે આ વાત કરી. આ રીતે જેને ભગવાન સ્વરૂપ જાણતા હોય અને સાકાર, સદા સાકાર, કરતા, પ્રગટ, આવી બધી જાતની નિષ્ઠા હોય તો એ પાકો સત્સંગી છે. બાકી અત્યારે આપણે ઘણાને પૂછીએ કે ભગવાન તમને મળ્યા છે? ના ના, અમારા બાપ દાદાને મળ્યા હતા, અમને તો ક્યાંથી મળે કે. તો પ્રગટપણે નિષ્ઠા નહીં. એટલે બધું એટલે પાકો સત્સંગી આ. અને જેને આવી સમજણ એને નિયમ ધર્મ પણ હોય, ખાલી આવી સમજણ હોય એવું નથી, આની સાથે બે વસ્તુ આવી જાય. એટલે તમે દસની નોટ ખિસ્સામાં હોય, તમને એની સમજણ હોય તો એને કાગળ સમજો, છે તો કાગળ, તો કાગળ સમજો, ગમે ત્યાં મૂકો, એના ઉપર લખો, તમે ખિસ્સામાં જ હોય.
નાના બાળક હોય એને ખબર ના હોય, એને કાગર કાગર જ લાગે. એટલે એમાં મહારાજે કહ્યું કે જેને આવી સ્વરૂપ નિષ્ઠા એને ધર્મનિષ્ઠા સહેજે આવી જાય, પણ જે ગડબડ ગોટા વાળતો હોય પછી સ્વરૂપ નિષ્ઠાની વાત કરતો હોય, હાથ જોડવા બની જ ના શકે. અને શ્રીમદ ભાગવતમાં પણ એમ વાત એમ વાત પ્રધાન છે કે શ્રુતિ સ્મૃતિના ધર્મને કાંઈક તજાય તો તેની ચિંતા નહીં, પણ ભગવાનનો આશ્રય તજવો નહીં. અને કોઈક એમ જાણે કે આવી વાત કરીએ તો ધર્મ ખોટા થઈ જાય, પણ આ વાર્તા કાંઈ ધર્મને ખોટા કર્યા સારું નથી. આ તો એટલા સારું છે કે દેશ, કાળ, ક્રિયા, સંગ, મંત્ર, શાસ્ત્ર, ઉપદેશ અને દેવતા, એટલાના શુભ ને અશુભ એ બે પ્રકારના છે. તેમાંથી જો અશુભનો યોગ થાય ને એને કાંઈક વિઘ્ન પડે તો પણ જો ભગવાનના સ્વરૂપમાં નિષ્ઠા પાકી હોય તો તે કલ્યાણના માર્ગમાંથી કોઈ કાળે પડે નહીં. અને ભગવત સ્વરૂપની નિષ્ઠામાં કાચપ હોય તો જે દિવસ ધર્મમાંથી પડી જવાય તે દિવસ એમ જાણે કે હું નરકમાં પડી ચૂક્યો. માટે જેને ભગવત સ્વરૂપનું બળ તે જ પાકો સત્સંગી છે. ભગવાનનું બળ રાખવું. એને ગમે એટલું આપણી આવડત હોય, ગમે એટલે આપણે સાધન કરી શકતા હોય, વ્રત, ઉપવાસ, તપ બધું, તોય ભગવાનનું બળ રાખવું, આ બધાનું બળ નહીં. આ તો ભગવાન પ્રસન્ન થાય એટલા માટે, પણ ભગવાન મારા છે, હું ભગવાનનો છું, એનું બળ રાખવું. આ લોકમાં આપણે ટાટા બિરલા ઓળખાણ થાય તો કેટલું બળ હોય છે, ગવર્નર સાથે ઓળખાણ એનું બળ લઈને ફર્યા કરે. હવે ખાલી આ અહીંયા પેલા પેલા પીએસઆઈ હોય એને એની ઓળખાણ તો આમ આમ ફરે આમ. આપણે ભગવાનનું બળ રાખવું. કોણ પુરુષ, કાળ, કર્મ, માયા બધા જ પર થઈ ગયા, કોઈ તાકાત નથી. ખરેખર ભક્ત હોય તો કાળ, કર્મ, માયા એનાથી થથરીને ભાગે, ભગવાન ત્યાં આગળ ક્યાં વાત રહી. એટલે આવું બળ હોય ખરેખર, આવી સમજણ હોય તો આવું બળ આવે. જરાક જરાકમાં ધીરો પડી જાય, આમ ને તેમ ને આમ ને તેમ કર્યા કરે. પછી હોય પાકી હોય તેને શાસ્ત્ર એકાંતિક છે. આ તો આ તો આપણે ભાજી મૂળા થઈ ગઈ છે, રોજ વાત કરી છે એટલે. બાકી આ વાત વિચાર કરો તો આપણને એમ થાય કે આ મહારાજ મળ્યા, એનાથી પર કોઈ વસ્તુ નથી. અનંત અનંત બ્રહ્માંડ તો જો આ વિજ્ઞાન વાળા કેટલા વર્ણન કરે છે, એ બધા જ જેની એક મરજી વિના કઈ પાંદડું હલતું નથી એવા ભગવાન. એ જો ખરેખર વિચાર કરે તો આપણને એમ લાગે કે આ શક્ય હોઈ શકે એમ જ વિચાર થઈ આપણને. મનાય એવું નથી આ વાત ખરેખર જો વિચાર કરો તો. પણ આપણને ખબર જ નથી બ્રહ્માંડ શું, આ ગુજરાત શું એની જ ખબર નથી, પછી આગળ ક્યાં વાત છે? ગુજરાતની સુખ સામગ્રી ખબર છે તમને? કેટલી જમીન ને કેટલા એના વાવક ને એટલું. અરે ગુજરાત ખેડા જિલ્લાની જ વાત કરો ને, એનું જ આપણને એની જ કલ્પના નથી, પછી આની બધી કલ્પના એટલે આપણને બધું સમજાતું નથી. જો ક્રમ પ્રમાણે બધું વિચાર કરીએ આપણને તો આપણને લાગે આ મહારાજ એવા મહારાજ, આ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી, આ લોકમાં કઈ આવડતું જ નતું. આમ અક્ષર કહેવાય પણ આમ નિરક્ષર કહેવાય, આમ મૂરક્ષર પણ આમ નિરક્ષર. આ લોકની દૃષ્ટિએ પણ લખતા ના આવડે, એસી સુધી ગણતા ના આવડે, ચાર વીસા બોલતા, ચાર વીસા એટલે એસી થયું કે નહીં? લો, એસી ના સ્વામી ચાર વીસા બોલતા અને આમ મૂળ અક્ષર. લો, બધા અણુ અણુમાં વ્યાપક છે. અને એક બાજુ જેમાં વ્યાપક છે એની બુદ્ધિ જેટલું ના આવડે, જેના વ્યાપક છે જેના વડે ઓલાની બુદ્ધિ ચાલે છે તો ઓલો એમ સમજે કે આમાંનામાં કાંઈ નથી. આવું આશ્ચર્ય. એટલે ખરેખર વિચાર કરીએ તો આપણને આ પ્રાપ્તિ ના ભૂતના ભવિષ્ય જેવી જ છે. કોઈ કાળ આવું બન્યું જ નથી. આપણે આજ સુધી અનંત જન્મ ધર્યા અને આ જોગ આપણને મળ્યો જ નથી. આ નયા ખેલ આપણને એનો વિચાર નથી એટલે આપણને કઈ ચાલી જાય છે બધું. પેલા સ્વામી કહે ને આવી મોટી પ્રાપ્તિ છે પણ ઊંઘમાં જાય છે, ખરેખર ઊંઘમાં જ જાય છે. આપણે વિચાર કરતા જ નથી. ઊંઘમાં શું, આ લોકના બે દોકડા સાચીને બેઠા છે આપણે, બીજું કાંઈ નહીં. આપણું ઘર, આપણું કુટુંબ, આપણું ફર્યું, બસ એટલું બરાબર પકડીને બેઠા છે આપણે. એમાંથી કંઈ આગુ પાછું ના થવું જોઈએ. આ ભલે જતું રહે બધું, પણ આ કેટલી ખોટ જાય છે વિચાર કરો. આપણે પેલા કોઈ સોના મોર લઈ જતા આપણે લઈ જવા દે, લઈ જા, કોડી નહીં, એ નહીં, તલવાર ઉગાડીને મારે તો નહીં, તું મારી નાખ માર, કોડી ના છોડું. અને સોના મોરો આખી તિજોરી લેવા લઈ જા, આ ના છોડ.